વાગરાથી નારેશ્વર સુધી ભૂમાફિયાઓના સામ્રાજ્યમાં ભૂકંપ. એક જ ઝાટકે 166 ટન બિનઅધિકૃત ખનીજ સીઝ. સમગ્ર પંથકમાં માફિયાઓના આંતરડા કંપાવી દેતી કાર્યવાહી. વાગરા તાલુકામાં ખનીજ ચોરી સામે તંત્રે જાણે યુદ્ધ સ્તરે કાર્યવાહી શરૂ કરી હોય તેમ મામલતદાર મીનાબેન પટેલે એક જ દિવસમાં ખનીજ માફિયાઓ પર કાળઝાળ પ્રહાર કર્યો છે. બેફામ બનેલા રેતી અને કપચી ચોરોના નેટવર્કને એક ઝાટકે ધ્વસ્ત કરતા મામલતદારે કુલ ચાર હાઈવા ડમ્પરો ઝડપી પાડી 166 ટનથી વધુ બિનઅધિકૃત ખનીજ સીઝ કર્યું છે. આ કાર્યવાહીથી સમગ્ર વાગરા પંથકમાં ખળભળાટ મચી ગયો છે અને સરકારી તિજોરી લૂંટતા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. મામલતદારની આગેવાની હેઠળ કરાયેલી તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જેમાં GJ 16 AY 7105 નંબરના હાઈવામાંથી 44.5 ટન, GJ 16 AY 7179માંથી 40 ટન અને એક નંબર પ્લેટ વગરના હાઈવામાંથી 43 ટન રેતી ઝડપી પાડવામાં આવી હતી. આ ઉપરાંત કપચી ભરેલા ડમ્પરો સાથે કુલ 127 ટન રેતી અને 39 ટન કપચી મળી કુલ 166 ટનથી વધુ ખનીજ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરનાર તમામ વાહનોને વાગરા પોલીસના હવાલે કરવામાં આવ્યા છે. અગાઉ પકડાયેલા ડમ્પરો હજુ મુક્ત થયા નથી ત્યાં વધુ ચાર ડમ્પરો સીઝ થતા ખનીજ માફિયાઓની કમર તૂટી ગઈ છે. આ કાર્યવાહીનો ફફડાટ વાગરા પૂરતો સીમિત ન રહી, પરંતુ છેક નારેશ્વર સુધી પ્રસરી ગયો છે. ખનીજ ચોરીમાં સંકળાયેલા તત્વોમાં એવો ડર વ્યાપ્યો છે કે અનેક ડમ્પર ચાલકોએ પોતાના વાહનોના પૈડા થંભાવી દીધા છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આ તો માત્ર શરૂઆત છે. રેતી અને કપચી બાદ હવે ગેરકાયદે માટી ખનન પર પણ મામલતદારની લાલ આંખ છે. આવનાર દિવસોમાં વધુ ગુપ્ત અને આકસ્મિક કાર્યવાહી થવાની શક્યતાઓથી ખનીજ માફિયાઓમાં હડકંપ મચી ગયો છે. ઝડપાયેલા તમામ ડમ્પરોના માલિકો વિરુદ્ધ કાયદા મુજબ દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગેરકાયદે ખનીજ વહન અને નિયમોનું ઉલ્લંઘન કરવાના ગુનામાં તેમની સામે દંડ વસૂલાત, વાહન જપ્તી તેમજ જરૂરી કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. મામલતદાર મીનાબેન પટેલ દ્વારા ખનીજ ચોરી સામે હાથ ધરાયેલી આ કડક અને નિર્ભય કાર્યવાહીની સ્થાનિક લોકો તેમજ જાગૃત નાગરિકોમાં વ્યાપક સરાહના થઈ રહી છે. એક જ દિવસમાં મોટા પાયે ગેરકાયદે ખનીજ જપ્ત કરીને તંત્રએ જે દ્રઢતા દર્શાવી છે તેને લોકો કાયદાના શાસનનું જીવતું ઉદાહરણ ગણાવી રહ્યા છે. વર્ષોથી બેફામ બનેલા ખનીજ માફિયાઓ સામે આખરે તંત્રએ આંખમાં આંખ નાખી કાર્યવાહી કરી હોવાનો સંતોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે અને આવી જ સતત કાર્યવાહી થતી રહે તેવી માંગ પણ ઉઠી રહી છે.